શું તમને ડાયાબિટીસ છે? શું તમે ડાયાબિટીસમાં સોજીની ઉપમા ખાતા ડરો છો? તો આજનો વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે, તો ક્યાંય જશો નહીં, મારી સાથે જોડાયેલા રહો. હું Diptesh Raval સરની પ્રેરણાથી આ વિડિયો રજૂ કરી રહ્યો છું અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. આજે હું તમને ઉપમામાં સોજીની જગ્યાએ એક હેલ્ધી સુગર ફ્રેન્ડલી ઓપ્શન આપીશ. ચાલો ને હવે વધુ સસ્પેન્સ રાખ્યા વગર કહી જ દઉં. જી હા દોસ્તો, એ સુગર ફ્રેન્ડલી, ઇન્સ્યુલિન ફ્રેન્ડલી અને ડાયાબિટીસ મેનેજમેન્ટ માટે જબરજસ્ત ઓપ્શન છે, જુવાર. આજે આપણે સોજીની જગ્યાએ જુવારની ઉપમાની રેસીપી શીખવના છીએ. એટલું જ નહીં, જુવારના ડાયાબિટીસ માટે ગુણધર્મો પણ જાણીશું. આપણે એ પણ જોઈશું કે જુવાર સોજી કરતા કેવી રીતે ડાયાબિટીસમાં ચડિયાતી છે. સોજી સામાન્ય રીતે ઘઉંમાંથી બને છે અને તે રિફાઇન્ડ હોય છે, એટલે પોષક તત્વો નીકળી જાય છે, જ્યારે જુવાર એક આખું અનાજ એટલે કે હોલ ગ્રેન છે. સોજીનો જીઆઈ વધારે હોય છે, જેના કારણે તે ખાધા પછી બ્લડ શુગર ઝડપથી વધે છે. તેની સરખામણીમાં જુવારનો જીઆઈ ઓછો હોય છે, જે શરીરમાં શુગરને ધીમે ધીમે રિલીઝ કરે છે. સોજીમાં ફાઇબરનું પ્રમાણ નહિવત હોય છે, જ્યારે જુવારમાં પુષ્કળ ડાયટરી ફાઇબર હોય છે. ફાઇબર પાચન ક્રિયાને ધીમી કરે છે, જેનાથી જમ્યા પછી એકાએક શુગર વધતી નથી. સોજીમાં ગ્લુટેન હોય છે, જે ક્યારેક સોજા એટલે કે ઇન્ફ્લામેશન વધારી શકે છે, જ્યારે જુવાર કુદરતી રીતે ગ્લુટેન ફ્રી છે, જે મેટાબોલિઝમ માટે ઉત્તમ છે. જુવાર માત્ર ડાયાબિટીસ માટે જ નહીં, પણ સમગ્ર સ્વાસ્થ્ય માટે સુપરફૂડ માનવામાં આવે છે. જુવારમાં રહેલા ફાઇબરને કારણે પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે. આથી વારંવાર ભૂખ લાગતી નથી અને વજન નિયંત્રિત કરવામાં મદદ મળે છે. જો તમને કબજિયાત કે ગેસની સમસ્યા રહેતી હોય તો જુવાર શ્રેષ્ઠ છે. તે આંતરડાની સફાઈ કરે છે અને પાચન સુધારે છે. જુવારમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરમાંથી બેડ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તેમાં મેગ્નેશિયમ અને કેલ્શિયમ સારી માત્રામાં હોય છે. મેગ્નેશિયમ શરીરમાં કેલ્શિયમના શોષણમાં મદદ કરે છે, જે હાડકાને મજબૂત બનાવે છે. જુવારમાં કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, જે તમને દિવસભર કામ કરવાની શક્તિ આપે છે અને થાક લાગવા દેતા નથી. જુવાર ઠંડી પ્રકૃતિની હોવાથી તે ઉનાળામાં ખૂબ ગુણકારી છે, પણ શિયાળામાં તેને ગરમ મસાલા અને આદુ જેવા ગરમ પ્રકૃતિના ખોરાકો ઉમેરીને ખાવી જોઈએ. દોસ્તો, હજુ જુવાર ઉપમાની રેસીપી આપણે જોઈશું જ, પરંતુ એ પહેલા એક ખાસ અપીલ કે જો હજુ સુધી તમે હેલ્થ કેમ્પ ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરો, એક સુંદર મજાની કોમેન્ટ કરો અને હા, તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. ચાલો હવે જોઈએ જુવાર ઉપમાની સુગર ફ્રેન્ડલી રેસીપી. આ રેસીપી માટે સામગ્રી: 1 કપ આખી જુવાર, માત્ર એક ચપટી મીઠું, એક નાની ચમચી ઘી, એક નાની ચમચી જીરું, ચપટી હિંગ, દસેક મીઠા લીમડાના પત્તા, 2થી 3 લીલા મરચા વચ્ચેથી ચીરેલા, એક મોટી ચમચી શેકેલા અને અધકચરા પીસેલા સિંગદાણા, એક મોટી ચમચી અખરોટના ટુકડા ઓમેગા 3 ફેટી એસિડ માટે, એક મોટી ચમચી સફરજનના નાના ટુકડા મીઠાશ તરીકે, એક નાની ચમચી કાળા તલ, 2 મોટી ચમચી બારીક સમારેલા લીલા ધાણા. સર્વ કરવા માટે લીંબુની ચીરી, ગાર્નિશ માટે કોથમીર.
ચાલો હવે જોઈએ બનાવવાની રીત. સૌપ્રથમ જુવારને બરાબર ધોઈ લો અને પૂરતા પાણીમાં 8થી 10 કલાક અથવા આખી રાત પલાળી રાખો. જુવારને પલાળવી ખૂબ જ જરૂરી છે, નહીં તો તે ચડવામાં ઘણો સમય લેશે અને ચાવવામાં કઠણ લાગશે. પલાળેલી જુવારનું પાણી નિતારી લો અને તેને પ્રેશર કુકરમાં લો. તેમાં 2.5 કપ પાણી અને ચપટી મીઠું ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરો. મધ્યમ તાપ પર 4થી 5 સીટી વાગે ત્યાં સુધી જુવારને બરાબર રંધાવા દો. પ્રેશર કુકરમાંથી વરાળ કુદરતી રીતે નીકળી જાય અને ઠંડુ પડે પછી જ તેને ખોલો. એક નોનસ્ટિક પેનમાં ઘી ગરમ કરો. તેમાં જીરું ઉમેરો. જીરું તતડવા લાગે અને રંગ બદલાય એટલે હિંગ, મીઠો લીમડો અને લીલા મરચાં ઉમેરી 30થી 40 સેકન્ડ માટે સાંતળો. હવે તૈયાર વઘારમાં બાફેલી જુવાર ઉમેરો અને બરાબર મિક્સ કરો. હવે તેમાં સફરજનના ટુકડા, અખરોટના ટુકડા, કાળા તલ અને સિંગદાણાનો ભૂકો, છેલ્લે લીલા ધાણા ઉમેરી બધું બરાબર હલાવી લો. જુવારની ઉપમા તૈયાર છે. હવે આ ઉપમાને સર્વિંગ બાઉલમાં કાઢી લીંબુની ફાળ અને કોથમીરથી ગાર્નિશ કરી ગરમા ગરમ પીરસો. આ જુવાર ઉપમા સુગર વધાર્યા વગર સ્વાદ અને સ્વાસ્થ્યનો ખજાનો છે. આજે જ ઘરે બનાવો અને કોમેન્ટ કરો કે કેવી બની હતી અને 2 કલાક પછી કેટલું સુગર આવ્યું. તમારી અને તમારી ફેમિલીની સુખાકારી માટે હેલ્થ કેમ્પ્સનું મિશન છે હરાવો ડાયાબિટીસને. મિશનમાં સામેલ થઈને તમારી લાઇફસ્ટાઇલ સુધારી ડાયાબિટીસને હરાવી તમે જીતો.